હે ઢોલીડા ઢોલ રે વગાડ, મારે હીચ લેવી છે. એ હીસું તો લઈ, પછી આ કમરું તૂટી જાય છે. <laughs>
એ ગગલી બેન.
એ આવો આવો, બેહો બેહો.
એ બેહું નથી, મારે ઈ પૂછવું તું, તમે તમારા બાપાનું શ્રાદ્ધ નાખ્યું તું, ત્યાં કાગડા આવ્યા તા ખાવા?
હકન, આ ડોહીથી બીવે છે, પણ તો આવ્યા તા જ ખરી. <laughs>
અમારા તો ગદના આવતા જ નથી કાગડા.
શું નાખ્યું તમે? પેલા બેહો જ ખરી શાંતિથી.
અરે, મેં અસલની ખીર બનાવીશ.
અને બીજું?
બીજું હું? કાગડાઓને તો ખીર જ નાખવાની હોય ને.
ના રે ના, અત્યારે ખાલી ખીર નાખે નથી આવતા. ખીર તો બધાય નાખે, તું કંઈક અલગ નાખ ને તો આવશે.
અરે રે, તે બાપા તો ખીર જ ખાય, હવે એને તો દાંતે નહોતા.
એ તો ન્યા ભાઈ દાંત બાત બધું એ હોય કે ના હોય, અત્યારે તો એની પાસે શક્તિ હોય બધું ખાવાની. એ તો ઠીક, પછી તમે હાડી પહેરીને નાખવા જાવશો ને શ્રાદ્ધ?
લે, એમાં હું ફેર પડે?
એ અમારે હાહુ કહેતા હતા એ કે તું હાડી પહેરતી નથી ને તો તું નાખવા જામાં. એ કે હું નાખી આવું છું બાપાને શ્રાદ્ધ. બોલ, મેં તો ગોયરું, તમે નાખી આવો, બીજું હું તો હાડી પહેરવાની નથી. મેં કીધું તું એને, મેં કીધું હાડી પહેરીને હું તો નાખી આવીશ, એવું કાંઈ નથી, પહેરી લે સાડી એક દી, એમાં કંઈ મને કંઈ વયું નથી જાતું. જો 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 જો, તમારે જોઈ છે તો આવતા નથી ને અમારે અહીંથી ઘરમાંથી જતા નથી. જો જો, ઉડે છે. તઈ તે દી ભાઈ પાછળ પાછળ આવ્યો હતો.
હા, એટલે તમારે ત્યાં ઘરમાં આવે છે, અમારા અગાસીએ તો કદનો આવતો જ નથી.
અમે મૂક્યું હતું ભજીયા, પૂરી, દાળ ભાત, ફ્રૂટ સલાડ, ખમણ અને બટેટાનું શાક, મગ બધું મૂક્યું હતું, એટલે આવતા હતા બાપા.
એક કામ કરું, હું તમારા અગાસીએ કાંઈ નાખી જાઉં?
ના ના ના, એમ ના હાલે. તોય તમારે હાહુને પૂછી જો, હા પાડે તો અમને કઈ વાંધો નથી.
હા, એ વળી કહે કે આપણી ઘરે જ આવવા જોઈએ ને આમને તેમ પૂછવું ને ફલાણું. ના ના, ઘોયરું હાલ ને બધું બનાવી નાખું.
વાતું સાંભળતા હશો કાગડા આપણી. હાલ તો પાછળ જવા દેજે, ક્યાં જઈશ? જો અહીંયા કેટલા બધા છે, મીટિંગો કરતા લાગે આકાશમાં બેઠા બેઠા કાગડાઓ. એ આમ પાછળિયો પાછળિયો, જો હમણાં અહીંયા જો, અહીંયા અહીંયા છે, લેન્ડિંગ કરવાનો છે. જો જો, આ ઉડે છે ને કાગડો બોલે છે. બધા ઓલી બાજુ કાં ફરી ગયા?
આપણા બી ગયા છે.
એ જો આપણે છે ને હે બધે જવાનું છે. હમણાં હું વેચી દઉં છું એક એકને ભાગે. અને સાંભળો, જ્યાં ખાલી ખીર હોય ને ત્યાં તો કોઈ જાતા જ નહીં, ના જ પાડી દેજો, કહી દેજો ટાઈમ નથી મારી પાસે, બરાબર? અને જો હે ને ઓલા લાડવાના નામે જલેબીઓ ધરે છે ને ત્યાં તો જવું જ નથી આપણે, ના જ પાડી દેજો. બીજી જગ્યાએ ઘણું સારું સારું ધરે છે બધાય.
જોયું, સાંભળ્યું ને, સાંભળ્યું ને, જલેબીઓ આપે ને ન્યાય નથી જવાનું. આને બધાને છે ને ફૂલ ડીશ જ જોઈશે.
એ અહીંયા શું કરો છો બે?
અને પાછળ પાછળ આવું જરૂરી હતું? અહીંયા શું કરે છે બે? કાંઈ ક્યાંય શાંતિ ના લેવા દે.
બોલ ને, તને પૂછ્યો એનો જવાબ દે ને.
નથી બોલું, હું કરી લેવો કઈ?
એ ગગલી બેન, શાંતિ શાંતિ.
ઈ રાખે શાંતિ તો હું રાખું.
એને ક્યાં શાંતિ રાખતા આવડે જ છે?
તમને નથી આવડતી એટલા એ ટેપકા. સાનું મને આમે બે હતા તો હું ખાવાની જરૂર હતી?
અરે પણ આવી તો તારું વયું હું ગયું?
કાંઈ નથી ગયું, જો આ કાગડા વયા જાય.
ઈ કાંઈ નહીં જાય, એની મીટિંગ હાલે.
હા બસ, જો ઈ જ કહેવા માંગતી હતી કે એની મીટિંગ હાલે હે ને એ એમ સાંભળતા હતા હો.
હું શું વાત કરી એને?
એ અમે તમને કહેવા જાઉં ને તો અત્યારે જે વાત કરે હે ને એ અમે હે ને સાંભળવાનું ભૂલી જાઉં.
ભલે ને પહેલાં મને વાત કે માંડીને હાલ, પછી જ હું હે ને તને સાંભળવા દઈશ, બાકી નહીં સાંભળવા દઉં.
એ તો નથી કેવું અમારે અને નથી સાંભળવું આગળ કોઈને. હાલો ભાગો અહીંથી, ભાગો.
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, મારે શ્રાદ્ધ નાખવું છે, મારે કાગડાનું સાંભળવું જોઈએ.
આ ડોહી જો ને, પણ નથી સાંભળવા દેતી.
હા બસ જો, તમને આવું જ આવડે. અત્યારે ડોહીન ડોહાન કરશે ને પછી શ્રાદ્ધ નાખવા આવશે.
કોઈ નથી કહેતું એવું.
જીવતા જીવતા હોય ને તે હરખાઈ ખવડાવવાનું હોય. અત્યારે એનું ઉલાર્યો કરે ને પછી કે કાગડા આવતા નથી ખાવા. ક્યાંથી આવે? કોઈ દી માન દીધું છે? જીવતા હોય તે હરખાઈ કોઈ દી ખવડાવ્યું છે?
ઈ વિનાના ભભોટિયા જેવા થઈ ગયા છો, ખાધા પીધા વગરના. બોલો લ્યો કે ખવડાવ્યું છે, દેખાઈ જ આવે છે બાયને બધાયને, કહેવાય જ નહીં તમારે તો. હું કહું તો બરાબર છે, જો થાવ પાતળી થઈ ગઈ છું, લુહાઈ ગઈ છું.
જા ને હવે, ખોટાઈ રહ્યો. લગન પછી થઈ ગયો 10 કિલોનો પાડો વધારે, અને પાછો તો મને કહે છે.
હા તઈ ભલે ને, એ તો હવે વૈધો તો વૈધો, પણ હાવ તમારે જેવું તો નથી ને.
એ તમારા અવાજથી આ કાગડા ભાગી જાહે. આ બધા કાગડાને છે ને આદત થઈ ગઈ હોય, અમે બધા બાંધતા હોય ને એ રોજ સાંભળતા જ હોય.
હા, શ્રાદ્ધ નાખવા જતા હોય ને તઈ હાહુ બાંધતા જ હોય અને આ બધા કાગડાના આદત જ હોય.
એ તને શ્રાદ્ધનું પૂછવા મોકલી હતી, અહીં લોપ કઈ રીતે તો કલાક એકથી આવી જ નથી ઘરે. અરે ઈ હાટું જ હું આવી હતી. આ જો કાગડાની મીટિંગ હાલે ને એ સાંભળતી હતી હું કે છે ને કાગડાઓ શું ખાય છે ને શું નહીં. અત્યારે છે ને એવું કીધું આ એ કે છે ને ખાલી ખીર ધરે ને તો નથી આવતા કાગડા, એટલે કંઈક હરખાએ ડીશ ધરીને મૂકશું ને તો આવશે. હા પણ તાર બાપાને ક્યાં દાંત હતા, બીજું કંઈ ખાઈ શકશે? બિચારા ખાલી ખીર જ ખાહે. આવું કંઈ કંઈ છે ને તમે કંઈ બનાવી જ નહીં દીધું હોય મને તો લાગે. એટલે છે ને બાકી તો બાપાને જ બધું ખાવું હોય, કંઈ કોઈ એવું થોડુંક કેક નથી બત્રીસી નાખીએ છે, એટલે બાકી બધાને ભાવતું જ હોય ખાવાનું. જીવતા જીવતા કદી કંઈ બનાવી નહીં દીધું હોય. હા બોલતા જો શીખી કે ગગલી ભેગી રહી રહીને, બાકી તારી તો જીભ ના ઉપડતી.
હા લ્યો, એમાંય ગગલીનો વાંક બોલો, એ ગગલીએ કર્યું બરાબર ને કા? આ બાજુમાં હમણાં ભેંસ રેણકી ભાંભરી તોય ગગલીએ લીધે જ ભાંભરી કા? આ બધું હમણાં થાય છે બધું ગગલીને લીધે જ થાય છે. બે જણા હમણાં આવજો બાજુવાળા હમણાં બાંધે છે, એ ગગલીને લીધે જ બાંધે છે. આની જીભ ઉપડવા મળી તો ગગલી ગજી થાય એ ગગલીને લીધે જ થાય છે કા?
તો હું ઓલી બિસારી કાંઈ બોલી ના શકતી, મારા હું તો એક શબ્દ ના બોલતી, અત્યારે તો હામી હામી થઈશ.
આપણે લખણ એવા હોય તો થાય હામી.
અરે માં, તમારી ગગલી તો જો બોલે. અરે બેન વાત જવા દ્યો, એ તો હું સહન કરું છું.
હા તઈ કેવી હેરાન કરે હે ગગલી એન હાહુને, વાત જવા દ્યો. એન હાહુ છું કેવા પાતળા થઈ ગયા, દેખાતા નથી, દેખાય છે તમને?
હાથી હાલો ને, જી થયું એ મૂકો ને. હું કહો છો તમે આ શ્રાદ્ધની હું વાતું કરી?
આ કાગડા એમ કહેશે કે હવે ખાલી છે ને ખીરે નહીં હાલે, જલેબી બલેબી એ નહીં હાલે, લાડવા બાડવા ધરો તો આવશું.
એ હા, મારા હાડા કાગડાય છે હો. હા, ખેપાની થઈ ગયા છે.
અને જો સાંભળો, તમે શ્રાદ્ધ નાખો અને કોઈ ખાવા ના આવે ને તો એ જગ્યાએ નખાય કે જ્યાં ખાવા આવતા હોય કાગડા. અને એવું કંઈ ના હોય કે તમારા ઘરે ઘરે નાખવાના આવે તો તો હારામાં હારું, પણ હાવ વેસ્ટ જાય ને ખાવાનું એવું ના કરાય. હાવ રખડતું હોય ને એવું ના કરાય. એ કરતાં છે ને તમારે ત્યાં કાગડા જ ના હોય ને તમારા સિટીમાં તો ગાયને ધર દેવાય ખીર. બાકી તમારે ત્યાં કાગડા છે જ નહીં તો ક્યાંથી આવવાના હે? હા, ભલે ના હોય, અમુકને હોય ભાઈ, ના હોય, એવું કંઈ ના હોય. એટલે આપણે તો માનીએ જ છીએ, પિતૃને આપણે ખવડાવવું જ છે. પણ હવે ના હોય તો શું, વેસ્ટ તો ના જવા દેવાય ખાવાનું રખડતું હોય એના કરતાં તો પછી ગાય ખાઈ સારું.
હા, એ વાત હાચી હો, પણ આપણે તો અહીં કાગડા છે એટલે વાંધો નથી.
હા, આપણે ક્યારેક દેખાય, ક્યારેક નથી દેખાતા. આ તો ભાઈ મજાક મસ્તીની વાત છે. હવે કાગડા હું મીટિંગ કરી આપણે તો ખબર ના હોય. આ તો ખાલી વાતો સાંભળીએ આપણે અને કોમેડી ખાલી આપણે થોડીક બે ઘડી દાંત કાઢીએ, બાકી કંઈ કાગડાઓનું આપણને થોડીક ખબર હોય. અને એવું કંઈ ના હોય કે ખીર ને બધું ખાતા જ હોય ભાઈ, કે પીઝા ધરો થોડાક તોય તો જ થોડાક આવે.
હા, એ વાત હાચી હો.
ના, હવે કયો ને કે ગગલીએ બગાડ્યું છે ને ગગલી ખોટું ખોટું કહે છે ને ગગલીને કઈ ભાન નથી પડતી ને ગગલી બુદ્ધિ વિનાની છે ને કયો કયો જીતાય ગગલીને લીધે જ થાય છે, ગગલી જ આવી છે.
ના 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 ના, ક્યારેક સાચું કામ કરે, સારું કામ કરે તો અમે કહીએ જ છે ગગલી સારું કામ કરે છે. પણ આ તો હું મારું વહુ બોલવા માંડી ને તો મને એવું લાગ્યું કે તાર પાસે જ શીખીએ છે એમ.
કોઈ કોઈ પાસે શીખે નહીં ભાઈ, જોઈને બધી બધાને ખબર પડતી જ હોય કે હું કરું ને હું ના કરું. બધા થોડોક ટાઈમ ચૂપ રહે, પછી ભાઈ સહન ના થાય તો સામે બોલવાના જ છે.
હા, એ વાત તો હાચી છે. હાલો હાલો, શ્રાદ્ધનું કરીએ પેલા. એ હાલો હાલો, આપણે બનાવી નાખીએ ખીર પેલા.
હા, બનાવી નાખો. હાલો હાલો હાલો, ખીર તો મને બહુ ભાવે. આવીશ હો તમારા ઘર ખાવા.
હાલો હાલો, કોણે ના પાડી?
એ આ ડોહીમાં કહે તો આવું, ન કરે એમ કે હે મારે વહુને બગાડવા આવી છું.
ચા નહીં આવે, તું તો પાછી એકને એક વાત લઈને પકડી જ રાખીશ સારી તેમાં. ઈ તો માસ્ટર છે, એમાં ભૂલે નહીં ઘડીકમાં. આપણે ભૂલી જાય પણ એ ના ભૂલે.
તમે ભૂલી જાવ, હવે હું ભૂલા મને કયો તો અત્યાર સુધીમાં. હમણાં કંઈક કહીશ ને એટલે લગ્ન થયા નહોતા, નક્કી થયું હતું ને ત્યારની વાત બધી યાદ હશે, હું કર્યું ને હું નહીં ને મેં. અને વધારે યાદ તો એ જ હશે કે મેં ખરાબ હું કર્યું. સારું કામ કર્યું તો એ કોઈને યાદ રહેતું જ નથી. ના, મેં સારી વસ્તુ કોઈ કોઈને પહોંચાડવી ના પહોંચાડવી પડે, બધાને કેવું પડે મેં આમ કર્યું, મેં આમ કર્યું. ખરાબ કામ તો હે ને પટ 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 બધે અફવાથી ફેલાય છે.
હા, હાચી વાત છે. વહુ કાંઈક કામ કરે ને ખરાબ તો એને ક્યાંની ક્યાં વાત જાય, અને સારું કામ કર્યું હોય ને કે ભાઈ હાસવે હે, ભેગા રહીએ હે, તો એ કોઈ ના દેખાય. આ બસ એ કંઈક કર્યું ને કંઈક કર્યું, એક ભૂલ થવી જોઈએ તો હે ને બધાને દેખાય આવે.
એમ જ હોય, તમે 99 સારા કામ કરો ને ત્યાં સુધી કોઈની નજર ના જાય. એક ખરાબ કામ કર્યું ને તો એ 99 સારા કામ ઉપર પાણી ફેરવી નાખે માણસો હો.
હાચી વાત છે. હાલો હાલો, જલ્દી જલ્દી હું કામ કરી આવું.
હા, જાઓ જાઓ જાઓ, હું આવીશ ખીર ખાવા હો.
આવજો આવજો.
પહેલાં હું કરી લઉં મારા મિત્રો હારે વાતો, બરાબર છે? એ મારા વાલા મિત્રો, તમને જો આ વીડિયો જોઈને હસવાની મજા આવી હોય તો વીડિયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને હા, બાજુનું બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વીડિયો આવે તો તમને ખબર પડી જાય. અને આ વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, જેના નામ અહીંયા લઉં છું. ધર્મિષ્ઠા મોડાસિયા, હેતલબેન પરમાર, શીતલબેન ચૌહાણ, રેણુકા મથાની, અજય નલૈયા, કમલાબેન સોલંકી, હિના વાસાણી, ધર્મેશ વસોયા, રાવલ સુનીતાબેન, ગોપીબેન કિશોરભાઈ ઉદેસા, પંચાલ જુહીવાલા ભૂમિબેન. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે. આવજો મિત્રો.